પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી રહી છે. આ યોજનાનો હેતુ ત્રણસો યુનિટ સુધી મફત વીજળી પૂરી પાડીને એક કરોડથી વધુ ઘરોને પ્રકાશિત કરવાનો છે. મંગળવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી હતી કે આ પ્રોજેક્ટમાં પંચોતેર હજાર કરોડ રૂપિયાથી વધુનું રોકાણ કરવામાં આવશે. કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી રહી છે. યોજનાને પાયાના સ્તરે લોકપ્રિય બનાવવા માટે શહેરી સ્થાનિક સંસ્થાઓ અને પંચાયતોને તેમના અધિકાર ક્ષેત્રમાં રૂફટોપ સોલર રૂફટોપ સોલર સિસ્ટમને પ્રોત્સાહન આપવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. આ યોજના માટે યોજના લોકો માટે વધુ આવક, વીજળી વીજ બિલ અને રોજગાર ઉત્પન્ન કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે નક્કર સબસિડીથી માંડીને ભારે રાહતવાળી બેંક લોન સુધી કેન્દ્ર સરકારે સુનિશ્ચિત કરશે કે લોકો પર ખર્ચનો બોજ ન પડે. વડાપ્રધાને વધુમાં કહ્યું કે રાષ્ટ્રીય ઓનલાઈન પોર્ટલ દ્વારા તમામ હિતધારકોને એકીકૃત કરવામાં આવશે. આપણે જણાવી દઈએ કે આ સબસિડી સીધી લોકોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. વડાપ્રધાને કહ્યું કે યોજનાના પાયાના સ્તરે લોકપ્રિય બનાવવા માટે શહેરી સ્થાનિક સંસ્થાઓ અને પંચાયતોને તેમના અધિકાર ક્ષેત્રમાં રૂફટોપ સોલર સિસ્ટમને પ્રોત્સાહન આપવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે આ યોજનાથી વધુ આવક થશે, વીજળીનું બિલ પણ ઓછું થશે અને લોકોને રોજગાર મળશે.